બનાસકાંઠા જિલ્લાની થરાદના કિયાલ પ્રાથમિક શાળામાં AKPSની અનોખી પહેલ. 150 વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડા વિતરણ કરાયું છે, ત્યારે વ્યસન મુક્તિના પણ શપથ લેવડાવવામાં આવ્યા છે. થરાદ તાલુકાના કિયાલ પ્રાથમિક શાળામાં AKPS ટીમ ગુજરાત દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ અંતર્ગત 150 વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, ત્યારે અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તરફથી 350 વિદ્યાર્થીઓને લખવા માટે પાટિયા અને કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમણે વિદ્યાર્થીઓ માટે તિથિ ભોજનની પણ વ્યવસ્થા કરી હતી. AKPS જિલ્લા પ્રમુખ રમેશભાઈ દીપડાની વિશેષ ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિના શપથ લીધા હતા. વિદ્યાર્થીઓએ અફીણ, ડોડા, બીડી, સિગરેટ જેવા નશીલા પદાર્થોથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિ અને ધર્મની રક્ષાનો સંકલ્પ પણ કર્યો હતો. તેમણે દેશના વરિષ્ઠ આગેવાનોના જીવનમાંથી પ્રેરણા લેવાનું વચન પણ આપ્યું હતું. ત્યારે વ્યસન છોડો અને શિક્ષણ પકડો, આ સૂત્ર સાથે AKPS ટીમ સમાજને વ્યસન મુક્ત બનાવવા કટિબદ્ધ છે.